આ વીડિયો એ ઘરનો છે, જે ઘર પર બે દિવસ પહેલા મેટ્રો પ્રોજેક્ટની કામગીરી દરમિયાન એક ક્રેન પડી હતી. મકાન પર ક્રેન પડવાથી મકાનને ભારે નુકસાન થયું છે. જો કે ઘટના સમયે ઘરમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. તો આ ઘટનાની ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને પણ ગંભીર નોંધ લીધી છે અને રણજીત બિલ્ડકોનને શોકોઝ નોટિસ ફટકારવાની કવાયત હાથ ધરાઈ છે.
થી એવું લાગે છે કે મારો ખાલી ડ્રોઈંગ રૂમ તૂટ્યો છે. અંદર જઈએ ત્યારે ખબર પડે બધું બહુ ડેમેજ છે. પ્લસ ઉપરના બે સ્લીપમાં ક્રેકો પડી ગઈ, સ્લીપ બેન્ડ વળી ગયેલો છે. અને ત્યાં પોલીસની હાજરીમાં ગયા હતા, પણ બેનના કહેવાથી કે આજ બહુ જોખમ ને રિસ્કી છે, એટલે બધું એઝ it is મૂકી અને ફટાફટ અમે નીચે ઉતરી ગયેલા.
વધુમાં તેમણે જણાવ્યું કે મેટ્રોનો એક પણ અધિકારી બે દિવસ વીત્યા છતાં મળવા આવ્યો નથી. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ક્રેન અને લોન્ચર મશીનને ઉચકવામાં હજુ આઠ દિવસનો સમય લાગી શકે છે. Sunil Paldiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.